ઉત્તર ગુજરાતમાં વાવાઝોડા અને વરસાદે તબાહી મચાવી છે. હવામાનમાં અચાનક પલટો આવવાને કારણે કાળઝાળ ગરમીથી લોકોને રાહત તો મળી છે, તો બીજી બાજુ ઠેર ઠેર વૃક્ષો, વીજળીના થાંભલા અને કેટલાક મકાનો ધરાશાયી થવાને કારણે લોકોની મુશ્કેલીઓ પણ વધી છે. વાવાઝોડા અને વરસાદને કારણે સર્જાયેલી દુર્ઘટનાઓમાં દિલ્હી, હરિયાણા, ઉત્તરાખંડ, રાજસ્થાન, ઝારખંડ અને હિમાચલ પ્રદેશના કુલ સોળ લોકોના મોત થયા અને ત્રેસઠ ઘાયલ થયા. દક્ષિણ પાકિસ્તાન અને ઉત્તર અરબ સમુદ્રથી દોઢ કિલોમીટરે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે. પશ્ચિમી ઉત્તર પ્રદેશના લોઅર પાર્ટમાં તોફાની સર્ક્યુલેશનની સ્થિતિ પ્રવર્તે છે, જેના કારણે ઉત્તરાખંડ, હરિયાણા, પશ્ચિમી ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, વિદર્ભ અને છત્તીસગઢમાં વરસાદ તથા કરાવૃષ્ટિ થઈ છે. વાવાઝોડાથી હરિયાણામાં ચાર લોકોના મોત થયા, જ્યારે ચૌદ લોકો ઘાયલ થયા. ઉત્તરાખંડના પહાડી વિસ્તારોમાં તથા બદ્રીનાથ હાઈવે પર ભારે વરસાદથી બે લોકોના મોત થયા હતા. પૂર્વ અને મધ્ય ભારતમાં ચૌદ મે, જ્યારે દક્ષિણ ભારતમાં સોળ મે સુધી વરસાદ થઈ શકે છે. જો કે ઉત્તર પશ્ચિમ ભારતના રાજ્યોમાં સોળ મેથી હીટવેવનો નવો દોર શરૂ થશે.